કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી. આ યાદીમાં રાજસ્થાનની બે લોકસભા અને મહારાષ્ટ્રની એક લોકસભા બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી. પાર્ટીએ રાજસ્થાનના જયપુરથી પોતાનો ઉમેદવાર બદલ્યો. અહીંથી સુનિલ શર્માના સ્થાને પ્રતાપસિંહ ખાચરિયાવાસને ટિકિટ ફાળવવામાં આવી છે. આ સિવાય રાજ્યની દૌસા બેઠક પરથી મુરારીલાલ મીણાને ઉમેદવાર બનાવવામાં આવે છે. પાર્ટી મહારાષ્ટ્રની ચંદ્રપુર લોકસભા સીટ પરથી પ્રતિભા સુરેશ ધાનોરકરને મેદાને ઉતારે છે. મહત્વનું છે કે અગાઉ લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે છેતાલીસ ઉમેદવારો સાથે ચોથી યાદી જાહેર કરી હતી. તે પહેલા કોંગ્રેસે પહેલી યાદીમાં ઓગણચાલીસ ઉમેદવાર, બીજી યાદીમાં તેતાલીસ ઉમેદવારો અને ત્રીજી યાદીમાં સત્તાવન ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.